મોહન મારો આવે છે.
મોહન ક્યારે આવે? ભગવાન ક્યારે આવે? બોલે જ્યારે મરણાસન અવસ્થાની અંદર હોય અને ત્યારે પરમાત્મા આવે. અને ત્યારે પણ પરમાત્મા એવું સરસ દર્શન આપે, ત્યારે જ પરમાત્મા આવે. જો આવી રીતે રોજ દર્શન કરી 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 અને આપણું ચિત્ત એ ભગવાનમય, ભગવાનની કથાઓ સાંભળતા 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 જ્યારે તમારું ને મારું મન એ મોહને લઈ લીધું હોય, ભગવાને લઈ લીધું હોય, તો જ એ ભગવાન છે એ અંતિમ અવસ્થાની અંદર આવે. અને નહીતર તો પછી વૃદ્ધાવસ્થામાં હોઈએ જ્યારે કાનથી હરખું સંભળાતું ન હોય, આંખથી હરખું દેખાતું ન હોય, પછી આપણે હવેલીએ જાય દર્શન કરવા ઠાકોરજીના. એક તો આપણે જ્યાં ઊભા હોય ત્યાંથી ઠાકોરજીનું ડિસ્ટન્સ જાજુ હોય ને પછી ઠાકોરજી હોય નનકુડા, એટલે આમ ઝટ દઈને આમ દેખાય નહીં, પછી આમ કરીને જોઈએ આપણે આમ, તો એ હરખા દેખાય નહીં. એટલા માટે શાસ્ત્રો કહે છે, સંતો કહે છે, ભક્તિ કરવી હોય ને તો યુવાનીમાં કરી લેવી જોઈએ. અને કારણ કે આપણે શ્રાવણ મહિનો આવે, એ મહાદેવે શિવ ભગવાને જે અભિષેક કરવા માટે જતા હોય તો ભગવાનનો અભિષેક કરીએ શેરડીના રસથી કરીએ, નહીં કે શેરડીના છોતરાઓથી. એટલા માટે યુવાનીની અંદર જે ભક્તિ કરી છે, યુવાનીની અંદર ભગવાનનું નામ જે લીધું છે, એ જ વૃદ્ધાવસ્થાની અંદર કામ આવવાનું છે. એટલા માટે થઈ અને પરમાત્મા તો લેવા આવે જ છો તમને મને બધાયને. જો સાચા ભાવથી યાદ કરીએ ને તો પરમાત્મા જરૂરથી આવે છે. જાકી રહી જે ભાવના જૈસી પ્રભુઓ દેખે મૂરત તૈસી. અને પછી તો આવે છે અને ત્યારે રોજ મંદિરે દર્શન કરવાના. અને પછી તો જ્યારે શરીર વૃદ્ધાવસ્થા હોય અને ત્યારે કાન છે એ ભગવાનની કથા સાંભળતા ન હોય, અને પછી ભગવાનની કથા સાંભળીએ સારું છે, પણ બને તો યુવાનીની અંદર ભક્તિ કરી લેવી, ભગવાનનું નામ યુવાનીની અંદર લઈ લેવું. કારણ કે આપણા ઋષિઓએ કાંઈ સંન્યાસ લઈ લેવો ને એવું નથી. આપણા બધા સપ્ત ઋષિઓ છે, બધાય ગ્રહસ્થાશ્રમમાં રહ્યા છે. કોઈ એમ નથી લીધું કે સંસાર મૂકી જ દેવો. ઉલટાનું ગ્રહસ્થાશ્રમની અંદર તમે બરાબર રહ્યા હોય તો જ તમને સંન્યાસ આશ્રમ લેવાનો અધિકાર છે આ ઋષિઓનો. ગ્રહસ્થાશ્રમ પણ નિભાવવો જ જોઈએ બરાબર. ઉલટાનું સંસારની જવાબદારીઓ પેલા બરાબર પૂરી કરી હોય તો જ એ ધર્મની અંદર ધર્મ કાર્ય બરાબર કરી શકે. નહીતર જેને પછી એવું ન હોય કે સંસારમાં કાંઈ આમ ઇન્ટરેસ્ટ નથી, નાલો જલ્દી ભગવાન ભગવાન કરી લે અને ભગવાન ભગવાન કરતા વૈકુંઠમાં વયા જાય, એવું માનવું જ નહીં. પેલી આપણી ફરજ, આપણી જે ફરજ નૈતિક ફરજો છે, આપણા માતા પિતા, આપણા સાસુ સસરા, આપણા ભાઈ, આપણા ભાભી, આપણા બેન, આપણા દીકરી, આપણા જમાઈ, આ બધાયનું આપણે બરાબર આપણી જો આપણી યોગ્ય રીતે આપણે ફરજ નિભાવેલી હશે તો પછી તમે વૃદ્ધાવસ્થાની અંદર મનથી તમે બધી વૃત્તિઓ છોડી દો સંસારની અને છેલ્લે ભગવાનમાં મન લગાડો તો ભગવાન મોરલી વગાડતા વગાડતા ભગવાન આવશે. અને એ આવશે તોય આપણી યોગ્યતાથી નહીં આવે, એની કરુણાથી આવશે પરમાત્મા, એની કરુણા, એની કૃપા. અને પછી તો કહે છે આ રીતે ભગવાનનું વર્ણન કરવું, કાનથી ભગવાનની જ કથા સાંભળવી, આંખથી ભગવાનનું જ દર્શન કરવું અને હાથ તો ભગવાન સામે જ જોડવા. સુંદર મજાના સ્થૂળ ધ્યાન, સૂક્ષ્મ ધ્યાનની ચર્ચા કરી છે. અને પછી તો આગળ પ્રસિદ્ધ ચતુશ્લોકી ભાગવત, એ જે બ્રહ્માએ ભગવાન નારાયણે બ્રહ્માને આપ્યું હતું. કાલ આંબો ગાવો હતો પણ હવે સમય નહોતો મળ્યો. ચતુશ્લોકી ભાગવત 4 શ્લોકમાં ભાગવત છે, બહુ સુંદર મજાનું છે. આવો એકાદ શ્લોક ગાઈએ ને પછી ત્યાંથી દર્શન કરીને આપણે, કારણ કે છેઠ હાથમાં સ્કંદ સુધી પહોંચવાનું છે. શ્રી ઓમ. અહમેવાસમેવાગ્રે નાન્યદ યદ સદ સત્પરમ પશ્ચાદહં યદેતચ્ચ યો વશિષ્યેત સોસ્મ્યહં. ગોવિંદ મેરો
ગોપાલ મેરો હે, ગોવિંદ મેરો હે, ગોપાલ મેરો હે.
અહમેવાસમેવાગ્રે નાન્યદ યદ સદ સત્પરમ પશ્ચાદહં યદેતચ્ચ યો વશિષ્યેત સોસ્મ્યહં.
ગોવિંદ મેરો હે, ગોપાલ મેરો હે, ગોવિંદ મેરો હે, ગોપાલ મેરો હે.
ભગવાન નારાયણ એ બ્રહ્માને કહે છે, હે બ્રહ્મા, જ્યારે આ કાંઈ સૃષ્ટિ નહોતી ત્યારે પણ હું હતો, અત્યારે સૃષ્ટિ છે તો પણ હું છું, અને જ્યારે સૃષ્ટિ નહીં હોય ત્યારે પણ હું હોઈશ. મતલબ કાળ બધાયનો નાશ કરશે અને બધાયનો નાશ કરીને પછી જે તત્વ વધે છે હે બ્રહ્મા, એ હું છું. મતલબ કે મને કાળ પણ મિટાવી શકે એમ નથી. એ બ્રહ્મા એ તત્વ છે, એ હું છું. આગળ બહુ સરસ વર્ણન કરતા બીજા શ્લોકની અંદર ભગવાન કહે છે, ઋતે રથમ ન પ્રતીયે ન પ્રતીયેત ચાત્મની તદ્વિદ્યાદાત્મનો માયા તથા ભાસો યથા તમા.
ગોવિંદ મેરો હે, ગોપાલ મેરો હે, ગોવિંદ મેરો હે, ગોપાલ મેરો હે.
વસ્તુતઃ સત્ય હોય એને અસત્ય બતાવે અને અસત્ય હોય એને સત્ય બતાવે. બ્રહ્માને કહે છે નારાયણ કે બ્રહ્મા, ઈ જ મારી માયા છે કે જે નથી એને પ્રગટ કરે છે અને જે છે એને અદ્રશ્ય કરી નાખે છે, એ જ મારી માયા છે. અને હે બ્રહ્મા, સૃષ્ટિ એ કાર્ય અને કારણ બંનેના સંબંધથી જોડાયેલી છે. આગળ બહુ સરસ ભગવાન વર્ણન કરે છે. યથા મહંતિ ભૂતાની ભૂતેષુ ચાવચિસ્વનુ પ્રવિષ્ટાન્ય પ્રવિષ્ટાની યથા ભાષણ તેષ્વહમ.
શ્રી બાકે બિહારી નંદલાલ मेरो है, ગોવિંદ मेरो है, ગોપાલ मेरो है, ગોવિંદ मेरो है, ગોપાલ मेरो है।
કહે છે હે બ્રહ્મા, બધું મારી અંદર છે અને હું બધામાં છું, છતાં પણ બધાથી નિર્લેપ છું. મતલબ કેવી રીતે? કમળ જે રીતે કાદવમાં હોય છતાં પણ કાદવથી અલગ હોય કમળ, એવી રીતે હું નિર્લેપ છું. હે, ના જગ છોડો ના હરિ ભૂલો, કર્મ કરો જિંદગાની મેં, સંસાર મેં રહો તુમ એસે કમલ રહેતા જો પાણી મેં. હે બ્રહ્મા, હું આવી રીતે સંસારમાં છું પણ ખરા અને નથી પણ. કેવી કોન્ટ્રાડિક્શન વાળી વાતો છે બધી. એતાવદેવ જિજ્ઞાસમ તત્વ જિજ્ઞાસુનાત્મના અન્વય વ્યતિરેકાભ્યામ યસ્યાત સર્વત્ર સર્વદા.
ગોવિંદ मेरो है, ગોપાલ मेरो है, ગોવિંદ मेरो है, ગોપાલ मेरो है।
સુંદર મજાનું વર્ણન કરે છે ચતુશ્લોકી ભાગવત. અમારે અમદાવાદમાં જે કથા હતી તો એમાં તો 2 દિવસ સુધી ચતુશ્લોકી ભાગવત જ ચાલ્યું. ચતુશ્લોક પછી સંગીત વાળાએ કીધું કે આજે ચોથો દી છે, આ ઠાકોરજીને બોલાવવાના છે. તો ચતુશ્લોકી ભાગવતનું જ્ઞાન આપે છે બ્રહ્માને. અને પછી તો સુંદર મજાનો દ્વિતીય સ્કંદ, એ દ્વિતીય સ્કંદને અંતે એના 10 લક્ષણ બતાવીને દ્વિતીય સ્કંદને વિરામ આપ્યો છે. તૃતીય સ્કંદની અંદર આપણે પ્રવેશ કરીએ એ પહેલા 2 મિનિટ માટે, તમારે મને ખબર છે પગની ખાલી ચડી ગઈ છે, 2-5 મિનિટ માટે આપણે નામ કીર્તન કરી લઈએ અને ત્યારબાદ પાછા આવી જ રીતે જે આવી શાંતિથી આપ બધા બેઠા છો ને, આજ શાંતિથી પાછા બધા પાછા બેસી જાજો આનંદ કરીને. આવો 2-5 મિનિટ માટે ભગવાનનું નામ ગાઈએ અને પછી આપણી કથા યાત્રા એ આગળ વધારીએ. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મન માયા લગાડી રે.
તમે
નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે.
તમે મને માયા લગાડી મારા વાલા,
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 એણે મને માયા લગાડી રે.
એને મને માયા લગાડી રે.
એણે મને માયા લગાડી રે.
એને મને માયા લગાડી રે.
એ ગાયોનો ગોવાળો કાન રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
ગાયોનો ગોવાળ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે.
એ દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે.
માયા લગાડી મારા વાલા,
મને માયા લગાડી મારા વાલા,
તમે મને માયા લગાડી મારા વાલા,
મને માયા લગાડી મારા વાલા,
એણે મને માયા લગાડી રે.
એને મને માયા લગાડી રે.
મીરાનો શ્યામ મારો ગિરધર ગોપાલ છે, એણે મને માયા લગાડી રે.
મીરાનો શ્યામ મારો ગિરધર ગોપાલ છે, એને મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે.
હે હાલકાના મને દ્વારિકા દેખાડ કોડીલા કાન રે, હે વાલા રહી ન શકું તમ વિના.
હલકાના મને દ્વારિકા દેખાડ કોડીલા કાન રે, એ હું તો રહી ન શકું તમ વિના.
હે હાલકાના મને ગોમતી માનવડાવ કોડીલા કાન રે, હે વાલા રહી ન શકું તમ વિના.
હલકાના મને ગોમતી માનવ રાવ કોડીલા કાન રે, હું તો રહી ન શકું તમ વિના.
વાલા રહી ન શકું તમ વિના. દ્વારિકાને માર્ગ વાલાજી જોને સંઘલો જાય રે, આંગણામાંથી છાપુ લેતા, આંગણામાંથી છાપુ લેતા પેટના દર્શન થાય રે. હે વાલા રહી ન શકું તમ વિના. હે હાલકાના મને દ્વારિકા દેખાડ કોડીલા કાન રે, હે વાલા રહી ન શકું તમ વિના.
એ વાલા રહી ન શકું તમ વિના.
શ્રી રાધે હરિ બોલ.
હે રંગલો જામ્યો કાલિંદીને ઘાટ, છોગડા તારા ઓરે છબીલા તારા, ઓરે રંગીલા તારા, રંગ ભેરું જુએ તારી વાટ રંગલો.
એ રંગલો જામ્યો કાલિંદીને કાટ, છોગાડા તારા ઓરે રંગીલા તારા, રંગ ભેરું જુએ તારી વાટ રંગલો.
હાલ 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 વહી જાય રાત, વાત માને માથે પડશે રે પરભાત. છોગડા તારા ઓરે છબીલા તારા ઓરે રંગીલા તારા, રંગ ભેરું જુએ તારી વાટ રંગલો.
રંગલો જામ્યો કાલિંદીને કાંઠ, છોગાડા તારા ઓરે રંગીલા તારા
ઓરે રંગીલા તારા,
ભેરું જુએ તારી
વાટ રંગલો.
તમે રમવા આવો ને મહારાસ રે, મારા દ્વારિકા હે તમે
રમવા આવો ને મહારાસ રે, મારા દ્વારિકા
હે અધૂરી છે અમ આસ રે, મારા દ્વારિકા
આવો ને મહારાસ રે, મારા દ્વારિકા
હે તમે રમવા આવો ને મહારાસ રે, મારા દ્વારિકા
મારા દ્વારિકા નાથ.
વગડાની વચ્ચે વાવડી રે, વાવડીની વચ્ચે દાડમડી, દાડમડીના દાણા રાતા ચોર રાતા ચોર રે. વગડાની વચ્ચે વાવડી, વાવડીની વચ્ચે દાડમડી, દાડમડીના દાણા રાતા ચોર રાતા ચોર રે.
अरे मेरी जान है राधा, तेरे कुर्बान मैं राधा, रह ना सकूंगा तुझसे दूर मैं। जब भी बने तो सीताराम बनूंगा, जब भी बने तो राधे श्याम बनूंगा। तेरे बिन आजा सुबह शाम कहूंगा, तेरे बिन आजा सुबह शाम कहूंगा, आत्मा पे राधा राधा नाम कहूंगा। अरे रे मेरी जान है राधा, तेरे पे कुर्बान मैं राधा, रह ना सकूंगा तुझसे दूर मैं।
गजब मेरे खाटू वाले, गजब थारे ठाठ निराले, गजब मेरे खाटू वाले, गजब थारे ठाठ निराले। सेठों के सेठ बाबा श्याम है, सेठों के सेठ बाबा श्याम है। खाटू जाने वाले हर प्रेमी पुकारा है, सारी दुनिया में गूंजे इनका जयकारा है। श्याम प्रेमियों का दुनिया में एक ही नारा है, श्याम प्रेमियों का दुनिया में एक ही नारा है। हारे का सहारा बाबा श्याम हमारा है। गजब मेरे खाटू वाले, गजब थारे ठाठ निराले, सेठों के सेठ बाबा श्याम है।
राधा ढूंढ रही किसी ने मेरा श्याम देखा,
राधा ढूंढ रही किसी ने मेरा श्याम देखा,
राधा ढूंढ रही किसी ने मेरा श्याम देखा,
राधा ढूंढ रही किसी ने मेरा श्याम देखा।
श्याम देखा घनश्याम देखा,
श्याम देखा घनश्याम देखा,
श्याम देखा घनश्याम देखा,
श्याम घनश्याम देखा।
गैया चराते हुए किसी ने मेरा श्याम देखा।
गैया चराते हुए किसी ने मेरा श्याम देखा।
राधा ढूंढ रही, किसी ने मेरा श्याम देखा।
राधा ढूंढ रही, किसी ने मेरा श्याम देखा।
मेरे बांके बिहारी लाल, तू इतना ना करियो श्रृंगार, नजर तोहे लग जाएगी, नजर तोहे लग जाएगी।
मेरे बांके बिहारी लाल, तू इतना ना करियो श्रृंगार, नजर तोहे लग जाएगी, नजर तोहे लग जाएगी।
तेरी मुरलिया पे दिल मेरा अटका, प्यारा लागे तेरा पीला पटका।
दिल मेरा अटका, प्यारा लागे
तेरा लटका।
तेरे लट घुंघराले बाल, तू इतना ना करियो श्रृंगार, नजर तोहे लग जाएगी प्यारे, नजर तोहे लग जाएगी।
लग जाएगी, नजर तोहे लग जाएगी।
નટવર નાગર નંદા ભજો રે
મન ગોવિંદા,
નટવર નાગર નંદા ભજો રે મન ગોવિંદા।
ગોવિંદા રે ભજ ગોવિંદા,
ગોવિંદા રે ભજ ગોવિંદા,
ગોવિંદા રે ભજ ગોવિંદા,
ગોવિંદા રે ભજો ગોવિંદા।
નટવર નાગર નંદા ભજો રે મન ગોવિંદા,
નટવર નાગર નંદા ભજો રે મન ગોવિંદા।
નટવર નાગર નંદા ભજો રે મન ગોવિંદા।
दिल में तू श्याम नाम की जरा ज्योति जला के दे, दिल में तू श्याम नाम की जरा ज्योति जला के दे। आएगा मेरा सांवरा दिल से बुला के दे, आएगा मेरा सांवरा दिल से बुला के दे। दिल में तू श्याम नाम की जरा ज्योति जला के दे, आएगा मेरा सांवरा दिल से बुला के दे।
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો,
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 ગોવિંદ બોલો ગોપાલ બોલો,
ગોવિંદ બોલો ગોપાલ બોલો,
રાધા રમણ હરિ ગોવિંદ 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 બોલો.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે,
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે,
હરે રામ હરે રામ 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 હરે હરે,
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે,
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે,
હરે રામ હરે રામ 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 હરે હરે,
હરે રામ હરે રામ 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 હરે હરે,
રામ રામ હરે હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે,
રામ રામ હરે હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે,
હરે રામ હરે રામ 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 હરે હરે,
હરે રામ હરે રામ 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 હરે હરે,
રામ રામ હરે હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે,
રામ રામ હરે હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે,
કૃષ્ણ કૃષ્ણ હરે હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે,
કૃષ્ણ કૃષ્ણ હરે હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે,
રામ રામ હરે હરે રામ રામ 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 હરે હરે.
શ્રી દ્વારિકા
ધીશ
કી જય.
એકવાર અમારા બધા બહેનો માટે જોરદાર તાલીઓ પાડી દે. ભાઈઓ તો થાકીને ક્યારે બેસી.